ધરા સ્થિતિમાં રહેલો હાઇડ્રોજન પરમાણુમાં એક ફોટોનનું શોષણ કરે. પેલા તો ધરા અવસ્થા અને ધરા અવસ્થા કહેવાય. ધરા અવસ્થામાં ઉર્જા કેટલી હોય? તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ હોય. હવે અહીંયા એક ઇલેક્ટ્રોન છે. કોણ છે? ઇલેક્ટ્રોન. આ ઇલેક્ટ્રોન ઉપર તમે વિકિરણ આપાત કરો, ફોટોન આપાત કરો, એટલે શું થાય? તમને હું પાંચ હજાર રૂપિયા આપી દઉં, તમે શું કરો? ફરવા નીકળી જાવ ઘાયે ઘા. હે, એમ આ આ ઇલેક્ટ્રોન છે એ ફરવા નીકળી ગયો. કેટલે કેટલે સુધી ગયો? પહેલી, બીજી, ત્રીજી અને ચોથી કક્ષા સુધી પૂગી ગયો. કેટલામી કક્ષા સુધી પૂગી ગયો? ચોથી કક્ષા સુધી પૂગી ગયો. આ ચોથી કક્ષામાં ઉર્જા કેટલી હશે એની પાસે, કોઈને ખબર? તેર પોઈન્ટ છ ભાગ્યા ચાર, ચાર નો વર્ગ સોલ્વ કરો, ઝીરો પોઈન્ટ પંચ્યાસી ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા હશે. ફરીથી શું કીધું? ધરા અવસ્થામાં રહેલા ઇલેક્ટ્રોન એક ફોટોનનું શોષણ કરે. ફોટોનનું શોષણ કર્યું એટલે એ કઈ કક્ષામાં ગયો? ચોથી કક્ષામાં ગયો. એની પાસે ઉર્જા કેટલી રહી? માઇનસ ઝીરો પોઈન્ટ પંચ્યાસી રહી. એની પાસે તેર પોઈન્ટ છ રૂપિયા હતા. હવે નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો, ક્યાં ગયો? ઝીરો પોઈન્ટ પંચ્યાસી પહોંચ્યો. તો એની પાસે કેટલા રૂપિયા એને મેળવા, કેટલી ઉર્જા મેળવી હશે? તો ડેલ્ટા ઈ બરાબર એની અંતિમ ઉર્જા માઇનસ ઝીરો પોઈન્ટ પંચ્યાસી minus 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 plus તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ, તો કેટલા? બાર પોઈન્ટ બાર પોઈન્ટ પાકું બાર પોઈન્ટ પંચોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા આવે. મારે તો એની આવૃત્તિ શોધવી છે. પેલા તો હું અહીંયા આવૃત્તિ માટે આવૃત્તિ કઈ કૂતરી? આવૃત્તિ ઈ બરાબર એચ એફ થાય, તો એફ બરાબર કેટલા થાય? અહીંયા ઈ ના છેદમાં ઈ કેટલું છે મારી પાસે? બાર પોઈન્ટ પંચોતેર. ઈ કેટલું છે? એક પોઈન્ટ છ ગુણ્યા દસ ની માઇનસ ઓગણીસ. અને એચ કેટલું થાય? છ પોઈન્ટ છસો ને છવ્વીસ ગુણ્યા દસ ની માઇનસ ચોત્રીસ. તમને આવૃત્તિ મળી જાય. બીજું મારે તરંગ લંબાઈ શોધવી. અહીંયા બે નામ કરી અને તરંગ લંબાઈ, તરંગ લંબાઈ, તરંગ લંબાઈ નું સૂત્ર કોઈને ખબર? લેમડા બરાબર સી અપોન એફ. સી ની કિંમત એક પોઈન્ટ એક કે ત્રણ ગુણ્યા દસ ની આઠ, અને એફ જે મળે એની કિંમત મૂકો એટલે તમને શું મળે? તરંગ લંબાઈ મળે. હવે કે ના હવે ખબર પડો કે ના પડો? કિતનો ખબર પડો? જાદો ખબર પડો કે ઓછો? જાદો કે ઓછો? ચલો, હો ગયો. આવૃત્તિ હો જાવે શૈલેષભાઈ. તરંગ લંબાઈ, તરંગ લંબાઈ નો એકમ કયો થાય? મીટર. આવૃત્તિ નો એકમ હર્ટ્ઝ. એકમ ના લખો તો અડધો માર્ક દૂર. ચલો જવા દો. હવે બાર પોઈન્ટ પાંચ તો પહોંચી ગયા, ચાર બાકી રહ્યા, ચાર.